વડોદરામાં ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના મામલામાં ઝડપાયેલા માફિયા ગેંગના એડમિન સહિત ત્રણ શખ્સોને સિટી પોલીસે આજે ભવ્ય વરઘોડા સાથે કાયદાના પાઠ ભણાવ્યા હતા. આ બનાવ બાદ સમગ્ર શહેરમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. સોમવારની મોડી રાત્રે પાણીગેટ પાસે મૂર્તિ પર ઈંડા ફેંકી શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તપાસમાં આ કૃત્ય પાછળ માફિયા ગેંગની સંડોવણી બહાર આવતા અત્યાર સુધીમાં એક સગીર સહિત સાતથી વધુની ધરપકડ થઈ ચૂકી છે. માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી, સમીર અને અનસનું લોકેશન રાજસ્થાનના અજમેરમાં મળતા વડોદરા પોલીસે સ્થાનિક પોલીસની મદદથી ઓપરેશન સર્ચ હાથ ધરી ત્રણેયને અજમેર રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. ત્રણેય આરોપીને વડોદરા લાવી આગળની તપાસ હાથ ધરાઈ રહી છે. આ દરમિયાન આજે સિટી પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢી જનતાને સંદેશો આપ્યો કે કાયદો કોઈને છોડશે નહીં.
લીધા છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસ જે છે આ ત્રણેય જે માફિયા
મિત્રો છે, એમના સંપર્કમાં હતા એ લોકો અને
અને ગુલાબી ટી શર્ટમાં જે
કાર્યવાહી કરી.